શોમાં આપનું સ્વાગત છે. તાજેતરના વિકાસમાં, ન્યાય વિભાગે Live Nation સામે જંગી અવિશ્વાસનો દાવો દાખલ કર્યો છે. દાવો કરે છે કે Live Nation live event ticketing માર્કેટમાં તેની એકાધિકાર શક્તિનો દુરુપયોગ કરી રહ્યું છે. આ મુકદ્દમો એ Live નેશનની બિઝનેસ પ્રેક્ટિસમાં વર્ષોથી ચાલેલી તપાસની પરાકાષ્ઠા છે. Live Nation એ વિશ્વની સૌથી મોટી Live ઇવેન્ટ ટિકિટિંગ કંપની છે. તે ટિકિટ માસ્ટરની માલિકી ધરાવે છે, જે પ્રાથમિક ટિકિટિંગ માર્કેટમાં પ્રબળ ખેલાડી છે. કંપની સંખ્યાબંધ Concert પ્રમોટર્સ અને સ્થળોની પણ માલિકી ધરાવે છે. Justice ડિપાર્ટમેન્ટનો આરોપ છે કે Live Nation તેની એકાધિકાર શક્તિનો ઉપયોગ સ્પર્ધાને ડામવા અને કિંમતો વધારવા માટે કરી રહ્યું છે. દાવો કરે છે કે Live Nation તેના સ્થળોએ શો બુક કરવા માટે કલાકારોને તેની ટિકિટિંગ સેવાઓનો ઉપયોગ કરવાની જરૂર કરી રહ્યું છે. સૂટમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે Live Nation ગ્રાહકો પાસેથી વધુ પડતી ફી વસૂલી રહી છે. ન્યાય વિભાગનો મુકદ્દમો કોર્પોરેટ એકાધિકાર સામેની લડાઈમાં એક મોટો વિકાસ છે. જો સરકાર તેના કેસમાં સફળ થાય છે, તો તે Live નેશનના વિભાજન તરફ દોરી શકે છે અને ગ્રાહકો માટે કિંમતો ઓછી કરી શકે છે. Live નેશનની ઊંચી ફી અને નબળી ગ્રાહક સેવાથી નિરાશ થયેલા ગ્રાહકો માટે પણ મુકદ્દમો એક વિજય છે. દાવો એ યાદ અપાવે છે કે સૌથી મોટી કંપનીઓ પણ કાયદાથી ઉપર નથી.